લિટલ સ્કોલર્સ દ્વારા વાર્ષિક ઉત્સવનું આયોજન, બાળકો માટે હેતુસભર શિક્ષણનો અનોખો શોકેસ યોજાયો. લિટલ સ્કોલર્સ દ્વારા શનિવારે પરફોર્મિંગ આર્ટ્સ સેન્ટર ખાતે સ્કૂલના એન્યુઅલ ફંક્શન અંતર્ગત વિશિષ્ટ શૈક્ષણિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. પ્રથમ વખત પ્રી સ્કૂલ લેવલે જાપાની ઇકીગાઈ સંકલ્પનાનો પરિચય કરવામાં આવ્યો. કાર્યક્રમ દરમિયાન ત્રણ વર્ષ જેટલા નાના બાળકો દ્વારા માર્ગ સલામતી, સાંસ્કૃતિક મૂલ્યો, ભાવનાત્મક સુખાકારી, સામાજિક જવાબદારી આવા વિષયો પર રજૂઆત કરાઈ. વાર્તા કથન, રોલ પ્લે, સર્જનાત્મક અભિવ્યક્તિ દ્વારા બાળકો દ્વારા સામાજિક જાગૃતિનો સંદેશો અપાયો. કાર્યક્રમમાં મુખ્ય આકર્ષણોમાં યુવા ઇન્ફ્લુએન્સર્સની હાજરી, લોકપ્રિય સામાજિક પરિસ્થિતિઓ પરથી પ્રેરિત મિની કેરેક્ટર પ્રસ્તુતિ, અનોખા અને અસામાન્ય વ્યવસાયોની ઝલક સામેલ હતી. સ્પોટલાઇટ વોક દ્વારા બાળકોના આત્મવિશ્વાસ અને વ્યક્તિત્વને ઉજાગર કરવામાં આવ્યા. કાર્યક્રમ પરથી સ્પષ્ટ થયું કે આજના સમયમાં શિક્ષણ માત્ર અભ્યાસ પૂરતું નહીં, પરંતુ બાળકોમાં ભાવનાત્મક બુદ્ધિમત્તા, સામાજિક જાગૃતિ, આત્મવિશ્વાસ વિકસાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે.
જી મેમ, આપનું નામ અને આજનો કયા પ્રકારનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે?
મારું નામ શિખા આડતિયા છે. અમે લિટલ સ્કૂલ્સ તરફથી આજે અમે એક એન્યુઅલ ફંક્શન અહીંયા આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ત્રણ વર્ષના બાળકોનું એન્યુઅલ ફંક્શન છે. અમારી થીમ એક જેપનીઝ થીમ છે, ઇકીગાઈ, જેમાં નાના બાળકોને અત્યારથી જ જોય, લવ અને પર્પઝનો મતલબ સમજાવવામાં આવે છે. આજની થીમ એ બેઝિસ પર છે જે કોઈ દિવસ એજને, મતલબ એજ રેસ્ટ્રિક્ટ નથી કરતી સોશિયલ રિસ્પોન્સિબિલિટી, અવેરનેસ અને લવ ફ્રેન્ડલીનેસને. બાળકો અત્યારની જ ઉંમરથી કેવી રીતે ફ્રેન્ડલી રહેવું, કેવી રીતે અ, દુનિયામાં ચાલી રહી વસ્તુથી જોડાયેલું રહેવું અને આગળ વધવું, એ બધું અત્યારથી જ અમારી શાળા એમને શીખવાડી રહી છે. તો આજનો કન્સેપ્ટ જે અમારો છે તે ઇકીગાઈ છે, જેનો એ જ મેઇન પર્પઝ હતો કે તમે બધા ભેગા રહો, પ્રેમથી રહો અને જે આજુબાજુ ચાલી રહ્યું છે એને કન્સિડર કરીને આગળના ડિસિઝન્સ લો.
Okay.
Thank you.